એટલે અર્જુનભાઈ, ઓ ઓ અર્જુનભાઈ, અર્જુનભાઈ વાત કહું, મને તમારી એક મળી વાત મળી. ઊભા રહેજો, કોઈ અભળતું નહીં. ના, અહીંયા આવો. મને તમારી વાત મળી કે તમારી જાનુને ને તમારે કોઈક ઝઘડો ચાલુ, વાત સાચી ખોટી પહેલાં મને કહો તમે.
ફોન પે મો લૂંટી ગઈ, ગૂગલ પે મો લૂંટી ગઈ.
ઓહો હો, અરે રે ના હોય. ફોન પે મો લૂંટી જઈ, ગૂગલ પે મો લૂંટી જી, ના હોય. તમારી જાનુ તમને ફોન પે મો અને ગૂગલ પે મો ખાલી કરી ગઈ. પણ મારા ભાઈ, હું તમને કહું, પાસપોર્ટ શું કરવા બદલો હો? પાસપોર્ટ વગી રાખવો પડે. તમારે જાનુ તમારે પાસપોર્ટ કહેવાનું ચો આવે યાર. તમે યાર એમો ને એમો યાર જાનુમો ને જાનુમો યાર પટી જાઓ.
ફોન પે મો લૂંટી ગઈ, ગૂગલ પે મો લૂંટી ગઈ.
અરે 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 ના હોય અર્જુનભાઈ, વાત સાચી વાત આવી અર્જુનભાઈ? તમારી જાનુ તો તમને ખાલી કરી ગઈ એ વાત તો યાર તમને તમારે તો પહેલાં ખબર રાખવી પડે. પણ પહેલાં તમે પેલા મારા પૈસા લઈ જાય, તમે મને ચારે આલવાના હો ખબર હે? આપણે હું તમારે અહીંયા આવ્યો તો કડિયા કોમ યાદ હે? તો જે તમારો પેલો ગાયનો તબેલો બનતો હતો તારે તમે મને બોલાયો તો કે 300 રૂપિયા હાજરી આલ્યો, અને તમે મને 300 રૂપિયા હજી આલ્યા નહીં, જ્યારે આલશો કહેજો.
ગુના પ્રેમમાં મની ખૂટી ગઈ.
ઓહો, મની ખૂટી ગઈ. પણ મારા ભાઈ, તો મની ખૂટી ગઈ હોય તો યાર તમે ગમે તે લાવો, મારે તો પૈસા યાર 300 રૂપિયા જોઈશે યાર. મારે બાલ કપાવવાના, ભાળજો ચલા મોટા મોટા બાલ થયા, પૈસા નહીં યાર. તમે મને 300 રૂપિયા મજૂરીના ચારે આલો એ મને કહો પેલા યાર.
મારું ખાઈને ખૂટી જઈ, હોટલ ના બિલ ભરાવી જઈ.
ઓહો, તમારું ખાઈને ફૂટી ગઈ, તમને હોટલના ભરાય બિલ. પણ તમે શું કરવા મારા ભાઈ ભરે બિલ? બિલ તમારે આલવા નતા. તમારે ને તમારે જાનુને ખાવા જવું જ. વાત હોબળો, કોઈ હોભળતું નહીં ના. તમારે ને તમારી જાનુને બેન ખાવા જવાનું હતું અને તમારે ખાઈને બારો બાર નીકળી જવાનું હતું. તમારી જાનુને વાહણ ધોરાવો તો તમે ખોટા બિલ આલ્યા ભાઈ. ભાઈ અર્જુનભાઈ, તમારી જગ્યાએ હું હોત તો વાહણ ધોરાવતો તમારી જાનુને યાર. યાર શું કરવું યાર આ છોડીઓનું ભાઈ.
મારું ખાઈને ખૂટી જઈ, હોટલ ના બિલ ભરાવી જઈ.
ઓ અર્જુનભાઈ, તમે યાર પેલા પૈસા નહીં આલતા મારા ભાઈ, પૈસા તો આલો યાર. મેં તમને કીધું યાર મારે જોવે યાર. હું પેલા તમારે આયા તો કડિયા કોમે ખબર હે, તમારે ગાયનો તબેલો બનતો હતો ત્યારે તમે મને બોલાયો તો મારા ભાઈ, તમે મને કીધું કે જવાન તું કડિયા કોમે આવજે, હું આવ્યો મારા ભાઈ. પણ પૈસા ચારે આલશો કહેજો, તમારે કન હાલ કેટલા પૈસા પડ્યા કહેજો.
મારી જાનુના પ્રેમમાં મની ખૂટી ગઈ.
ઓહો, જાનુડીના પ્રેમમાં મને ખૂટી ગઈ. પણ મારા ભાઈ યાર, એ ભાઈ યાર, હું મારો વોક ના યાર, તમારો વોક, તમે શું કરવા પ્રેમ કર્યો તો યાર.
જાનુના પ્રેમમાં મની ખૂટી જઈ.
ઓ અર્જુનભાઈ, તો તમારી જાનુ એવું તમારે પાસે એટલા ચેટલા બધા પૈસા લીધા એટલે તમારા કાનથી પૈસા ખૂટી ગયા, એટલે તમે એવું તમારી જાનુનું શું શું કામ કર્યું કહેજો.
એ મહિને મહિને એક્ટિવાના હપ્તા રે ભરાવે.
ઓહો, મહિને મહિને એક્ટિવાના હપ્તા ભરાવે. હપ્તા મારા ભાઈ તમે ભર્યા? એટલે હાય હાય મારા ભાઈ તમે.
એક્ટિવાની લોન મારા નો મેરે કરાવે.
ઓહો, લોન તમારા ઉપર કરીએ, પણ મારા ભાઈ તો તમે પહેલા શું કરવા બેંકમાં જઈને સહી અને કાગળિયા કર્યા? તો મારા ભાઈ ના કર્યો હોત તો તમારા દાડા ના આવત યાર. અર્જુનભાઈ, અર્જુનભાઈ, સોડિયો છેતરી જઈ યાર હો. પછી શું થયું આગળ?
મને છેતરીને મારી જોડે આઈફોન લેવરાયો.
ઓહો, તમને છેતરીને આઈફોન લવરાયો. તો મારા ભાઈ મેં એક દાડો તમારે કન તો સેમસંગ નો ફોન હતો અને તમે તમારે જાનુનો આઈફોન લઈ આવ્યો. શું વાત છે મારા ભાઈ! તો તમારે મહિને કેટલો આવે આઈફોન નો હપ્તો?
તો 1600 નો કરાયો.
ઓ અર્જુનભાઈ, ઓ અર્જુનભાઈ, તો તમારે જાનુ હવે તમારે કન હે કે તમને ભૂલીને જઈએ?
જાનુ મને છોડીને જતો રહ્યો.
ઓહો, તમને છોડી ગઈ મારા ભાઈ? પૈસા પતી ગયા એટલે છોડી મેળા નહીં ભાઈ મારા ભાઈ. એટલે યાર મારા ભાઈ એના કરતી વધારે આવત તો હું એ ઓઢો છું. ના ના, એ અર્જુનભાઈ, મારે એવું નહીં, હું ઓઢો રહેવા માંગતો નહીં, પણ મારું ડાચું એવું હોય કે એટલે કોઈ પસંદ નહીં કરતું.
No, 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 no.
જાનુડીના પ્રેમમાં મની ખૂટી ગઈ.
જય માતાજી મિત્રો, હું છું આપણો જવાન ઠાકોરના. આ વિડીયો મિત્રો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો કોઈ દિલ ફેફસા કાળજામાં કોઈ એ લેવો નહીં. અને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાકાળી, જય સદીમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.